નમસ્કાર, હું છું આપના સાથે ઈશા દુબે. આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર.
અંકલેશ્વર નગરમાં વિકાસના કામોનો ધમધમાટ જોવા મળી રહ્યો છે, ત્યારે નગરપાલિકા દ્વારા વોર્ડ નંબર ત્રણમાં વિકાસના કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. વોર્ડ નંબર ત્રણમાં આવેલ ભદ્રલોક સોસાયટી, શ્રીનાથ પાર્ક, વચનામૃત રેસિડેન્સી અને વિરાટનગરમાં રૂપિયા ચાલીસ લાખથી વધુના ખર્ચે નિર્માણ પામનાર માર્ગોનું ખાતમુહૂર્ત નગરપાલિકાના પ્રમુખ લલિતાબેન રાજપુરોહિતના હસ્તે કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે નગરપાલિકાની કારોબારી સમિતિના અધ્યક્ષ નિલેશ પટેલ, શહેર ભાજપ પ્રમુખ ધર્મેન્દ્ર પુષ્કરણા, નગરપાલિકાના સભ્યો તેમજ સોસાયટીના સ્થાનિક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
આજ રોજ અંકલેશ્વર નગરપાલિકા દ્વારા વોર્ડ નંબર ત્રણમાં ચાલીસ લાખના ખર્ચે ભદ્રલોક, વિરાટનગર, વસના અમૃત અને શ્રીનાથ પાર્કમાં ખાત ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આ ખાતમુહૂર્તમાં ત્યાંના સ્થાનિકો, નગરપાલિકાના સભ્યશ્રીઓ અને પાર્ટીના હોદ્દેદારો હાજર રહ્યા હતા.